મારી જગત માથે હાલ કેવાનો, મારી એક દી મારા શિરવાણિયા વાળી મેલડી તન વદાડ હોય ના, હોય ના. મારી મારું લાખમાં લૂંટાઈ ગયેલું, મારી શિરવાણિયા વાળી મેલડી તારી શિવાનું મારી પાછું કોણ લૂંટાવે રે? મારી જગત ના બોલે નહીં, માણા ના બોલે નહીં, હે દેવી એમ બારે આ ઉભા રહ્યા, મારી મેલડી તારા એક એક બોલે બોલે. મારી મારા વાલા વાલા વેરી થઈ જાય, પણ જગત માથે મારી શિરવાણિયા વાળી મેલડી તારે વેરી ખાવાનો મારી વદાડ હોય નહીં, હોય ન. મારી મારા વડવા એ વયા ગયા, એ મારી દેવી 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 તન મરી આપતા ગયા, મારી શિરવાણિયા વાળી મેલડી મરી માં. માંગો માંગો મારી એક દી બારૈયાની વસતી આજ માંગો ઈ હઈ પાળી નો દઉં તો મને એક દી મારા શિરવાણિયાના મારી જુગ ઝાડવે મન મેલડીને ખાધે ખોટું પડે.